રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓના વિરોધ બાદ ક્ષત્રિય યુવકનો પરસોત્તમ રૂપાલાના કાર્યાલય પર વિરોધ કરવા જતા પોલીસે યુવકની અટકાયત કરી હતી. પરસોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે. અનેક જગ્યાએ રૂપાલાની ટિકિટ રદ કરવા આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટમાં ક્ષત્રિય પરસોત્તમ રૂપાલાના કાર્યાલયે વિરોધ કરવા જતા પોલીસે અટકાયત કરી હતી, તો તે સમયે યુવક અને પોલીસ વચ્ચે શાબ્દિક બોલાચાલી પણ થઈ હતી.
જાય છે તમારા લોકોને મંદિરે જવામાં આવી રીતે રોકટોક કરવાની અમારી હારે.
તાનાશાહી જેવું.
આ રૂપાલાનું બધું રાજકીય નીતિ છે આ બધું. રિક્ષામાં ના જાવ, અમે હાલીને જ જઈએ.
હાલીને હાલીને
અડધી કલાકથી રિક્ષા ઊભી રહી.
એક કલાકથી અમે સાહેબ, મારી વાત સાંભળો. અમારે હું જવાના અધિકાર નથી ત્યાં જાવું હોય ત્યાં. જ્યાં જો અહીંયા પોલીસ ભમરાની જેમ અમારી માથે
ચાર વાર ચડાવો, ચાર વાર ઉતારો, તમે કયો એમ અમારે કરવાનું? ઘરે જાવ તો ઘરે જવાનું, ખાવ તો ખાવાનું, એવું કે એમ નહીં, અમે આતંકવાદી છીએ અને કઈ આતંકવાદી નથી અમે.
મવડી શક્તિમાના મંદિરે જ જવું હે. તો અમે કોઈના મર્ડર નથી કરી નાખ્યા આટલા બધા આપણા.
તો નથી કોઈના મર્ડર કર્યા. જવા દ્યો અમને, મંદિરે જઈશી અમે, મંદિરે તો જવા દ્યો.
જેને આટલા ગુના કર્યા ને એ છૂટા ફરે છે.
આતંકવાદીને તો તમે પકડતા નથી, અમને પકડો છો.
ઈ નહીં આવી આ રૂપાલા વિરુદ્ધ કેટલી ફરિયાદો નોંધાઈ, કાંઈ એને કોઈ નથી પકડતા.
એને તો કોઈ હાથ નથી અડાડતા.
રૂપાલાએ ભૂતકાળમાં કેટલા કાંડ કરેલા છે, કોઈ એને નથી.
આ બધા તમને રૂપાલાએ દબાવ્યા લાગે છે કે આ લોકો નીકળવા નહીં દેવાના એમ. એટલે મંદિરે નહીં જવાનું અમારે.
અમારા દરબારોની ભૂલું જ અત્યારે અમને નડે છે, નકર તમારે લોટ ખાવાનો હોત.
એક કલાકથી બેહાડ્યા છે અમને, એક કલાક થઈ ગઈ પૂરેપૂરી. મંદિરે જવામાં આવી રીતે
કોઈ કારણ વગરની અટકાયત.
અમે કઈ આતંકવાદી છીએ?
અમે કઈ મર્ડર નથી કર્યા, નથી એવા કોઈ ગુના કર્યા.
મર્ડર નથી કર્યા, કર્યા છે એને નથી પકડાતા.
પોલીસ આટલી અમારી માથે પોલીસ વાળાએ રોક્યા, બે વાર ઉતાર્યા, બે વાર બેહાડ્યા, હવે ઈ કે પાછા બેહો. અમારી કઈ રિસ્પેક્ટ જેવી ચીજ હોય કે નહીં? અમે દરબારની દીકરીઓ ને દરબારના દીકરાને વહુ હોઈએ, અમે કઈ હાલી મવાલી નથી.
કારણ કઈ કહેતા જ નથી કે શું કારણ છે એનું.
એનું કારણ શું?
અમને કહેતા જ નથી, જવાબ નથી દેતા કે શું કામે ઊભા રાખ્યા છે.
અમે કઈ આતંકવાદી નથી, અમે કઈ ગુનો નથી કર્યો.
અમે મવડીમાં શક્તિમાના મંદિરે જાય છીએ.
અમે વિરોધ કરવા જઈએ રોકા જતા, અમે શક્તિમાના મંદિરે જ જતા હતા.
નરેન્દ્રભાઈ મોદીને પહેલા તો જય શ્રી કૃષ્ણ. આ એની સરકાર, આ જોવો, બેનુને રોડ ઉપર ઉતારે છે.
આ લોકશાહીમાં તાનાશાહી છે.
આ બેનુને આવી રીતે અડધી કલાકથી અટકાયત કરી છે અમારી. શું કામે? અમે આતંકવાદી છીએ?
અને
કોણે અટકાયત કરી?
આ પોલીસ વાળાએ.
અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ
શું અટકાયત કરી?
તમારે નથી જવાનું ઈ કે, એટલે અમારે મંદિરે નહીં જવાનું.
તો એમ કહે કે એક લેટર લખશું હું આવી જઈશ.
ક્યારે અટકાયત કરવામાં?
મારી બેનું 15 દિવસથી પથરીબા વાળા 15 દિવસથી અન્ન નથી લેતા.
અત્યારે અડધી કલાકથી, અમે કલાકથી ઊભા છીએ આ રોડ ઉપર. રિક્ષામાંથી ઉતાર્યા અમને, બોલો. આવી રીતે હોય કઈ? આ નરેન્દ્રભાઈ મોદીની સરકાર જોવો તમે. આ નરેન્દ્રભાઈને કઈ હવે આખું ખોલો, આખું ખોલો, હવે આખું ખોલો.
અમે આ ઘરની બહાર પગ મૂક્યા એટલે અમારી પાસે પોલીસ અહીંયા છેક સુધી અમારે અહીંયા આવ્યા. પોલીસ અમને રિક્ષામાં બેહાડ્યા, ઉતાર્યા, હવે પાછા ઈ કે બેહો. અમારી રિસ્પેક્ટ જેવી ચીજ હોય કે નહીં?